ડેડીયાપાડામાં ચૈતર વસાવા વિરુદ્ધ આદિવાસી મહિલાઓનો ઉગ્ર વિરોધ, ચંપલનો હાર પહેરાવવાની ચેતવણી આપી. ડેડીયાપાડામાં ચૈતર વસાવા વિરુદ્ધ આદિવાસી મહિલાઓનો ઉગ્ર વિરોધ, ચંપલનો હાર પહેરાવવાની ચેતવણી. ડેડીયાપાડા તાલુકામાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ આદિવાસી મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. મોટી સંખ્યામાં મહિલાઓએ રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું અને ચૈતર વસાવાની નીતિ નિયમો અને વર્તન સામે આક્રોશ વ્યક્ત કર્યો. મહિલાઓએ જાહેરમાં ચેતવણી આપી કે જો ચૈતર વસાવા ફરીથી ડેડિયાપાડામાં આવશે તો તેમને ચંપલનો હાર પહેરાવી સ્વાગત કરવામાં આવશે. આ વિરોધ પ્રાંત કચેરી ખાતે યોજાયેલી એટીવીટી મિટિંગમાં થયેલી ઘટના પછી ઉગ્ર બન્યો છે. એટીવીટી મિટિંગ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી થઈ હતી. આ ઘટનાને પગલે સ્થાનિક સ્તરે ભારે ઉથલપાથલ સર્જાઈ છે. મહિલાઓ અને સ્થાનિક આગેવાનોનો આરોપ છે કે ચૈતર વસાવાએ તેમના પદની ગેરવાપરી કરી છે અને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે અસંયમિત વર્તન કર્યું છે. આદિવાસી સમાજે ચૈતર વસાવાની ધરપકડની પણ માંગ ઉઠાવી છે. તંત્રને ચેતવણી આપી કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે. મહિલાઓએ જણાવ્યું કે તેમની અવગણના અને અપમાન સહન કરવામાં નહીં આવે. આ ઘટનાને પગલે ડેડિયાપાડામાં રાજકીય અને સામાજિક તણાવ વધી ગયો છે. ડેડીયાપાડા તાલુકો નર્મદા જિલ્લાના દક્ષિણ પૂર્વ ભાગમાં આવેલો છે, જ્યાં મુખ્ય વસ્તી આદિવાસી સમુદાયની છે. અહીંના ગામોમાં સામાજિક એકતા અને સ્વાભિમાન માટે આવા વિરોધો વારંવાર જોવા મળે છે. ચૈતર વસાવા વિરુદ્ધ થયેલા આક્રોશથી સ્થાનિક રાજકારણમાં નવી ચર્ચા શરૂ થઈ છે અને તંત્રની ભૂમિકા પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે.
મીટિંગ હતી. એ મીટિંગના અંદર તાલુકા પંચાયતના પ્રમુખ, એક આપણા આદિવાસી મહિલા જેઓનું નામ ચંપાબેન, સાથે ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ, એ મીટિંગના અંદર ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી, આ તાલુકાના મામલતદાર શ્રી, ડેડીયાપાડા અને સાગબારા તાલુકાના બંને ટીડીઓ અધિકારીઓ શ્રી. એક સરકારી મીટિંગના અંદર ચૈતર વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ચૈતર વસાવાના સામે ચંપાબેને જ્યારે વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી, એક મહિલા પ્રમુખ તરીકે પોતાના વિસ્તારના અંદર વિકાસના કામો માટેની રજૂઆત કરી, તો ચૈતર વસાવાએ ના બોલવાના શબ્દ, આજે મારી માતા બહેનો એ ગાડી ઉપસ્થિત છે, મને બોલતા શરમ આવે છે કે મારે શબ્દમાં બોલવું ના જોઈએ, પણ ચૈતર વસાવાએ એમનું ભાંડ ભૂલીને ધારાસભ્ય હોવા છતાં પણ એક મહિલા બહેનનું અપમાન કર્યું. સ્વાભાવિક વાત છે, ત્યાં ગાડી સંજયભાઈ ઉપસ્થિત હતા. સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ, તમે ધારાસભ્ય છો, એક બેનના જોડે ગાળામગાળી ના કરાય. છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે, ગમે તેવી ભાષામાં વાત કરવી, ગમે તેને મારી દેવું, તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એમને ફોન છૂટો માર્યો. ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં, પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો, ગમે તેવી ગાળો બોલવામાં આવી, બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલા લીધા. ત્યારે ચૈતર વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું, મારા જોડે ખોટું થયું. મેં તમને બધી બહેનોને પૂછવા માંગુ છું, આ ચંપાબેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી? એની જોડે જે અપમાન થયું તે આપણે સહન કરવાનું છે? તમને બધાને એવી બહેનો મેં કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કહેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે, પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગાળામગાળી કરીને વાત કરો. એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે, આપણે બધાએ મત આપીને એને ચૂંટીને મોકલેલો છે, ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે, તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે, મારામારી કરે છે. એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું? અવારનવાર દર 15 દિવસે તમે બધા જોતા હશો કે ચૈતર વસાવા વિકાસની વાતો નહીં, પણ ચૈતર વસાવા ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં, ટીવીઓ પર તમે જોવા મળતું હશે કે હમણાં પણ થોડા ટાઈમ પહેલા બોગસ ગામે પોતાના નિવાસ સ્થાને ફોરેસ્ટના કર્મચારીઓને બોલાવીને માર મારવામાં આવ્યો. જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો. તો ચૈતર વસાવા અમે ક્યારે આ સહન ના કરી લઈએ. આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે. જ્યારે ધારાસભ્ય હતા તેના પહેલા પણ પોતાના ફોનથી મહિલાઓને ગાળો બોલીને મોકલવી. આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે 2019માં. મોવી ચોકડી પર ગેરકાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું. જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય, તો બેનને લાફો મારી દીધો. ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું? તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર 19 19 ગુના દાખલ થયા છે. આ વિસ્તારની વિકાસની વાતો ક્યારે કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેન્ટોમાં નચાવવાનું, એમને ગેરમાર્ગે દોરવાનું, આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું. ધારાસભ્યનું ઇલેક્શન હતું, તમને બધાએ જોયું હશે, ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું, મારું કાચું ઘર છે, હું તમારા માટે કામ કરીશ. તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું, ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા, આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે, પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો, પણ ચૈતર વસાવાનો પોતાનો વિકાસ થયો. કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે, લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે. ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ? આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને, એ યોજનાના અંદર ટકાવારી ખાવાનું કામ કરે છે. જાહેરના અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટરો કરતી પૈસાની ઉઘરાણી કરતા હોય. સાંભળ્યું છે ને બધાએ? ચૈતર વસાવા કહે છે પૈસા ના આપે તો તારા પગની ઢાંકણી ફોડી નાખીશ. આવા ધારાસભ્યને આપણે જોવાના છે. તઈ સુધી તો ઠીક છે, એ તો એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેરના અંદર અધિકારીઓને ફોન કરીને કે અમે 44 જણા છે, ભાગે ભાગે અમને 4 લાખ રૂપિયા આપી દેજો. આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ? એક મહિલા બેનનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજ એને ક્યારેય સ્વીકારી ના લે. આજે આપણે બધા ચૈતર વસાવાનો વિરોધ કરીએ છીએ અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે આપણે એને કહેવું પડે કે ચૈતર વસાવા તે એક ચંપાબેનની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે, ગમે તેવું બોલ્યો છે, તું આખી સમાજની બહેનો જોડે માફી માંગ. તો આટલી જ વાત કહેતા હું તમને બધી બહેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે.